અને શિક્ષણની પ્રક્રિયા વિદ્યાર્થીઓના ભવિષ્યને ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સમય અને ટેકનોલોજીના વિકાસ સાથે અધ્યાપન પદ્ધતિઓમાં પણ નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. પરંપરાગત શિક્ષક-કેન્દ્રી પદ્ધતિથી લઈને આધુનિક અધ્યેતા-કેન્દ્રી પદ્ધતિઓ અને દૂર અંતરના શિક્ષણના વિવિધ સ્વરૂપો આજે ઉપલબ્ધ છે. આ લેખમાં, આપણે ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓમાં પ્રચલિત કેટલીક મુખ્ય અધ્યાપન પદ્ધતિઓ, જેમ કે શિક્ષક-કેન્દ્રી વિરુદ્ધ અધ્યેતા-કેન્દ્રી પદ્ધતિઓ અને ઓફલાઈન વિરુદ્ધ ઓનલાઈન પદ્ધતિઓ, સ્વયં, સ્વયંપ્રભા, MOOCs વગેરેના સંદર્ભમાં, ની વિગતવાર ચર્ચા કરીશું. શિક્ષક-કેન્દ્રી પદ્ધતિ, ટીચર-સેન્ટર્ડ મેથડ. શિક્ષક-કેન્દ્રી પદ્ધતિ એ શિક્ષણની એક પરંપરાગત રીત છે જેમાં શિક્ષક વર્ગખંડમાં કેન્દ્રસ્થાને હોય છે. આ પદ્ધતિમાં, શિક્ષક જ્ઞાનના સ્ત્રોત અને પ્રસારક તરીકે કાર્ય કરે છે, જ્યારે વિદ્યાર્થીઓ નિષ્ક્રિય શ્રોતાની ભૂમિકા ભજવે છે. મુખ્યત્વે વ્યાખ્યાન પદ્ધતિ, Lecture Method, શિક્ષક-કેન્દ્રી પદ્ધતિનું એક ઉત્તમ ઉદાહરણ છે. લાભ: મોટા વર્ગખંડ માટે અસરકારક. જ્યારે વિદ્યાર્થીઓની સંખ્યા ઘણી વધારે હોય ત્યારે આ પદ્ધતિ માહિતી પહોંચાડવા માટે વધુ વ્યવહારુ હોઈ શકે છે. સિલેબસ પૂર્ણ કરવામાં મદદરૂપ. નિર્ધારિત સમયમર્યાદામાં અભ્યાસક્રમને પૂર્ણ કરવા માટે આ પદ્ધતિ વધુ સીધી અને નિયંત્રિત હોય છે. પાયાની સમજણ વિકસાવવામાં ઉપયોગી. નવા વિષયોની શરૂઆતમાં મૂળભૂત ખ્યાલો અને સિદ્ધાંતો રજૂ કરવા માટે આ પદ્ધતિ અસરકારક સાબિત થઈ શકે છે. શિસ્ત જાળવવામાં મદદરૂપ. શિક્ષકની સક્રિય ભૂમિકા વર્ગખંડમાં શિસ્ત અને નિયંત્રણ જાળવવામાં મદદ કરે છે. ગેરલાભ: વિદ્યાર્થીઓની નિષ્ક્રિયતા. આ પદ્ધતિ વિદ્યાર્થીઓને નિષ્ક્રિય બનાવે છે, જેના કારણે તેઓ પ્રશ્નો પૂછવા કે ચર્ચામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત થતા નથી. વ્યક્તિગત ધ્યાનનો અભાવ. દરેક વિદ્યાર્થીની જરૂરિયાતો અને શીખવાની ગતિ અલગ અલગ હોવાથી આ પદ્ધતિમાં વ્યક્તિગત ધ્યાન આપવું મુશ્કેલ બને છે. ઊંડાણપૂર્વક સમજણનો અભાવ. માત્ર માહિતીના પ્રસાર પર ધ્યાન કેન્દ્રિત કરવાથી વિદ્યાર્થીઓમાં વિષયની ઊંડાણપૂર્વક સમજણ વિકસાવવામાં અવરોધ આવી શકે છે. વિવેચનાત્મક વિચારસરણીનો વિકાસ ઓછો. વિદ્યાર્થીઓને સ્વતંત્ર રીતે વિચારવા અને સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે પૂરતી તકો મળતી નથી. અધ્યેતા-કેન્દ્રી પદ્ધતિ, લર્નર સેન્ટર્ડ મેથડ. અધ્યેતા-કેન્દ્રી પદ્ધતિ શિક્ષણની એક આધુનિક અભિગમ છે જે વિદ્યાર્થીઓને શીખવાની પ્રક્રિયામાં સક્રિય ભૂમિકા ભજવવા પર ભાર મૂકે છે. આ પદ્ધતિમાં, શિક્ષક એક સુગમકર્તા, ફેસિલિટેટર તરીકે કાર્ય કરે છે, જે વિદ્યાર્થીઓને જ્ઞાનનું નિર્માણ કરવામાં મદદ કરે છે. જૂથ ચર્ચા, ગ્રુપ ડિસ્કશન, પ્રોજેક્ટ આધારિત શિક્ષણ, પ્રોજેક્ટ બેઝડ લર્નિંગ, સમસ્યા આધારિત શિક્ષણ, પ્રોબ્લેમ બેઝડ લર્નિંગ, અને સહયોગી શિક્ષણ, કોલાબોરેટિવ લર્નિંગ, અધ્યેતા-કેન્દ્રી પદ્ધતિના કેટલાક મુખ્ય ઉદાહરણો છે. લાભ: વિદ્યાર્થીઓની સક્રિયતા. આ પદ્ધતિ વિદ્યાર્થીઓને સક્રિયપણે શીખવાની પ્રક્રિયામાં સામેલ કરે છે, જેનાથી તેમની સમજણ અને જ્ઞાનની જાળવણીમાં વધારો થાય છે. વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ. શિક્ષક દરેક વિદ્યાર્થીની જરૂરિયાતો અને શીખવાની શૈલીને ધ્યાનમાં રાખીને અધ્યાપન કરે છે. ઊંડાણપૂર્વક સમજણનો વિકાસ. વિદ્યાર્થીઓ વિષયને વધુ ઊંડાણથી સમજે છે, કારણ કે તેઓ જાતે જ્ઞાનનું નિર્માણ કરે છે. વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા હલ કરવાની કુશળતાનો વિકાસ. વિદ્યાર્થીઓને સ્વતંત્ર રીતે વિચારવા, પ્રશ્નો પૂછવા અને સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે પ્રોત્સાહન મળે છે. સહયોગ અને સંચાર કૌશલ્યોનો વિકાસ. જૂથ કાર્ય અને ચર્ચા દ્વારા વિદ્યાર્થીઓ એકબીજા સાથે સહકાર કરવાનું અને અસરકારક રીતે વાતચીત કરવાનું શીખે છે. આત્મવિશ્વાસ અને સ્વતંત્રતામાં વધારો. વિદ્યાર્થીઓ પોતાની શીખવાની પ્રક્રિયા પર વધુ નિયંત્રણ અનુભવે છે, જેનાથી તેમના આત્મવિશ્વાસ અને સ્વતંત્રતામાં વધારો થાય છે. ગેરલાભ. મોટા વર્ગખંડ માટે પડકારજનક. મોટા વર્ગખંડમાં દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપવું અને પ્રવૃત્તિઓનું સંચાલન કરવું મુશ્કેલ બની શકે છે. વધુ સમય અને સંસાધનોની જરૂરિયાત. આ પદ્ધતિમાં પ્રવૃત્તિઓનું આયોજન અને અમલીકરણ કરવા માટે વધુ સમય અને સંસાધનોની જરૂર પડે છે. શિસ્ત જાળવવામાં મુશ્કેલી. વિદ્યાર્થીઓની સક્રિયતા વધવાથી વર્ગખંડમાં શિસ્ત જાળવવી શિક્ષક માટે વધુ પડકારજનક બની શકે છે. મૂલ્યાંકન વધુ જટિલ. વિદ્યાર્થીઓની પ્રગતિનું મૂલ્યાંકન માત્ર પરીક્ષાઓ દ્વારા કરવું મુશ્કેલ બને છે અને મૂલ્યાંકનની વૈકલ્પિક પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે છે. દૂર અંતરની પદ્ધતિ, ઓફલાઈન લર્નિંગ. દૂર અંતરની પદ્ધતિ એ શિક્ષણની એક એવી રીત છે જેમાં શિક્ષક અને વિદ્યાર્થી ભૌગોલિક રીતે એકબીજાથી દૂર હોય છે. પરંપરાગત રીતે આ પદ્ધતિમાં પુસ્તકો, અભ્યાસ સામગ્રી અને પત્રાચારનો ઉપયોગ કરવામાં આવતો હતો. જો કે, આધુનિક સમયમાં ટેકનોલોજીના વિકાસ સાથે ઓફલાઈન દૂર અંતર શિક્ષણમાં રેકોર્ડ કરેલા વ્યાખ્યાનો, સીડી, ડીવીડી અને અન્ય ડિજિટલ સામગ્રીનો પણ ઉપયોગ થાય છે. લાભ. સુગમતા અને સુવિધા. વિદ્યાર્થીઓ પોતાની અનુકૂળતા અને ગતિએ અભ્યાસ કરી શકે છે. ખર્ચ અસરકારક. પરંપરાગત શિક્ષણની તુલનામાં આ પદ્ધતિ ઘણીવાર ઓછી ખર્ચાળ હોય છે, કારણ કે મુસાફરી અને રહેઠાણના ખર્ચમાં ઘટાડો થાય છે. વધુ લોકો સુધી પહોંચ. જે લોકો ભૌગોલિક અવરોધો અથવા અન્ય કારણોસર પરંપરાગત શિક્ષણ મેળવી શકતા નથી, તેમના માટે આ પદ્ધતિ એક ઉત્તમ વિકલ્પ છે. સ્વ-શિસ્ત અને સ્વ-પ્રેરણાનો વિકાસ. વિદ્યાર્થીઓ પોતાની શીખવાની પ્રક્રિયાને સ્વયં નિયંત્રિત કરે છે, જેનાથી તેમનામાં સ્વ-શિસ્ત અને સ્વ-પ્રેરણાનો વિકાસ થાય છે. ગેરલાભ. સામૂહિક ક્રિયાપ્રતિક્રિયાનો અભાવ. વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે સીધી વાતચીત અને સામૂહિક ક્રિયાપ્રતિક્રિયાનો અભાવ હોય છે, જેનાથી શીખવાની પ્રક્રિયા એકલવાયા બની શકે છે. સમયસર પ્રતિસાદનો અભાવ. વિદ્યાર્થીઓને તેમના પ્રશ્નો અને સમસ્યાઓના તાત્કાલિક નિરાકરણ માટે રાહ જોવી પડી શકે છે. પ્રેરણા જાળવવામાં મુશ્કેલી. સ્વ-શિસ્ત અને સ્વ-પ્રેરણાના અભાવે વિદ્યાર્થીઓ અભ્યાસમાં નિયમિતતા જાળવવામાં મુશ્કેલી અનુભવી શકે છે. પ્રાયોગિક જ્ઞાનની મર્યાદા.
કેટલાક વિષયોમાં પ્રાયોગિક જ્ઞાન અને કુશળતા મેળવવી મુશ્કેલ બની શકે છે. કમ્પ્યુટર સાથે જોડાયેલી પદ્ધતિ. ઓનલાઈન લર્નિંગ. ઓનલાઈન લર્નિંગ, જેને ઈ-લર્નિંગ પણ કહેવામાં આવે છે, તે શિક્ષણની એક એવી પદ્ધતિ છે જેમાં ઇન્ટરનેટ અને ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં લાઇવ વર્ગો, video lectures, interactive modules, online ચર્ચાઓ અને મૂલ્યાંકન સાધનોનો સમાવેશ થાય છે. સ્વયં સ્વયંપ્રભા અને massive open online courses MOOCs online લર્નિંગના લોકપ્રિય ઉદાહરણો છે. સ્વયં SWAYAM Study Webs of Active Learning for Young Aspiring Minds. સ્વયં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલો એક રાષ્ટ્રીય પ્લેટફોર્મ છે, જેનો ઉદ્દેશ્ય દરેકને સસ્તું અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવાનો છે. સ્વયં પોર્ટલ પર શાળા શિક્ષણથી લઈને અનુસ્નાતક સ્તર સુધીના વિવિધ અભ્યાસક્રમો ઉપલબ્ધ છે. આ અભ્યાસક્રમો દેશના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે અને તે વિડિયો લેક્ચર્સ, વાંચન સામગ્રી, સ્વ-મૂલ્યાંકન પરીક્ષણો અને ઓનલાઈન ચર્ચા મંચો જેવી સુવિધાઓથી સજ્જ છે. સ્વયંપ્રભા. સ્વયંપ્રભા એ DTH direct to home ચેનલોનું એક જૂથ છે જે GSAT 15 ઉપગ્રહનો ઉપયોગ કરીને દેશભરમાં શૈક્ષણિક કાર્યક્રમોનું પ્રસારણ કરે છે. આમાં મુખ્યત્વે ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે અને દરેક ચેનલ ચોક્કસ વિષય માટે સમર્પિત છે. વિદ્યાર્થીઓ તેમની અનુકૂળતા અનુસાર આ ચેનલો પરથી નિઃશુલ્ક.